જે નવરાત્રિ મહોત્સવનું આયોજન કર્યું છે, આપના સ્વરથી લોકો ઝૂમી ઉઠશે. શું કહેશો?
આ એ આપણા જે સુંદર મજાના બે વર્ષથી જે ગરબા થઈ રહ્યા છે, નવદુર્ગા નવરાત્રિ મહોત્સવ, અને એના જે મેનેજિંગ ટ્રસ્ટી છે પંકજભાઈ દેસાઈ સાહેબ, અને એમના નેતૃત્વ હેઠળ જે બધું થઈ રહ્યું છે એ તો તમે જુ- જુઓ જ છો કે કેટલું ઝાકમઝોળ બધું આપણું ગ્રાઉન્ડથી લઈને બધું જ વિશાળ રીતે તૈયારીઓ થઈ રહી છે. તો મારી તરફથી હું એમ કહેવા માંગુ છું કે હું અને મારી ટીમ પૂરી રીતે અમે લોકો અમારા રિહર્સલ સ્ટાર્ટ કરી દીધા છે અને તમે લોકો જલ્દીથી, આજે આ ઓફિસનું પણ ઓપનિંગ થઈ ગયું છે, તો જલ્દીથી તમારા પાસીસને બધું રજિસ્ટ્રેશન કરાવી દો અને જલ્દીથી તમારી ટિકિટ બુક કરી દો, તમારા સ્ટોલ બધું તમે કરી દો અને તમારા પાસીસ બુક કરી દો, ટેન્ટ લઈ લો અને જલ્દીથી આપણે બધા મળી રહ્યા છે. ખૂબ બધી મજા કરવાની છે, ખૂબ ધમાલ કરવાની છે.